હે લાલા, તારા હજારો નામ છે. અમે બંને તો અભણ છે. અમને તમારા શાસ્ત્ર વાંચતા નથી આવડતા, ભજન કે સ્તુતિ આવડતી નથી. અમારી પૂજા સ્વીકારી લે છે.
હે કૃષ્ણ કનૈયા, હે કાળિયાનાથ, અમે તો કાળા માથાના માનવી છીએ. ભૂલથી અજાણતા કાંઈ પણ ભૂલ થઈ હોય ને તો અમને માફ કરી દેજે મારા નાથ.
તમે દુખિયાના બેલી છો, નોધારાના આધાર છો. હે મારા લાલા, અમારા પરિવારને સુખ શાંતિ અને નિરોગી રહે એવા આશીર્વાદ આપજો.
હે મારા વાલા, અમને માલ મિલકતનો મોહ નથી, તમે ખાલી અમારા હૈયામાં વસજો. હે શ્રી કૃષ્ણ, હે મુરલીધર, જય દ્વારકાધીશ.
અમે તમારા બાલુડા છે. અમારાથી કોઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો.
સુખમ ભવતુ વત્સ, સુખી થાઓ, સુખી થાઓ મારા પરમ ભક્તો.
તમને કોઈ અવાજ સંભળાયો?
હા હા
આ અવાજ તો આપણા લાલાનો જ છે.
હા, મને ખબર જ છે, આ આપણા દ્વારકાધીશનો જ અવાજ હતો. આપણને સારા એવા આશીર્વાદ આપ્યા છે.
જય દ્વારકાધીશ.
જય દ્વારિકાધીશ.
અરે સાંભળો છો, તપેલી લઈને ક્યારે આવો છો? ચા પીવી ચા પીવી કરે છે, હજી તપેલી લઈને નથી આવ્યા.
અરે પણ હું તપેલી તપેલી કરે છે, આ તારી તપેલીએ તો બહુ કર્યું, ક્યાં છે? મળતી નથી તપેલી તારી.
વાહ વાહ, તમે ચાર ચોપડી ભણ્યા પણ તમારું ભેજું સારું હાલે છે.
એટલે તું કહેવા હું માંગે?
અરે ઈ હું નહીં કહું, ગુજરાતીમાં કહેવત છે ને, વાયડ સાંભળે એનો કાંટો સાંભળે.
તો એક કામ કર, મારી પાસે આવ ને મારા કાનમાં કહે, બીજું હું?
અરે પતિદેવ, આપણને બંનેને તો ખબર જ છે કે આપણે શું હાથ કરી લીધું છે અને શું કારનામા કર્યા છે.
હા, હવે મને લાઈટ થઈ. ભલે ને ઓલો ગોપાલ કાનો કાનો ને કૃષ્ણ કૃષ્ણ કર્યા કરે, આપણે હું હું કેવું તારે?
હમ હું તો બરોબર જ કહું છું.
હા,
એ બે માણસ ભલે ને laalo laalo કરે, પાયમાલ થઈ જાય, મૂર્ખા છે મૂર્ખા સાવ.
એટલે હું તને શું કહું?
હા બોલો ને.
હા,
આ તમારી યુક્તિ જોરદાર છે હો. આ મારા મા બાપ છેતરાણા નથી, જમાઈ જોરદાર મળી ગયા છે.
<laughs> જોયું ને, આ કળિયુગ છે કળિયુગ. આમાં બળથી નહીં કરથી કામ કરવું પડે, સમજી?
હમ અને આ હું તમને શું કહું છું કે ઓલી ગુજરાતીમાં કહેવત છે ને કે ભણેલા ને અભણ ભૂલાવી દે.
જો સાંભળ, હું તો ખાલી ચાર ચોપડી ભણ્યો છું.
હા
જો આ વધારે ભણ્યો હોત ને તો આ બધી જમીન આપણી હોત.
હા, તો તમારે ભણવું તો ને.
આ તો ભણવું જ તું ને, પણ વખતય ન મળ્યો.
હા, બહુ અભિમાન કરો માં. ચાલો, તમારે ચા પીવી હતી ને, હું તપેલી લેતી આવું, તમને તો મળશે જ નહીં.
હારું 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 હારું.
અહીં અંદર જ છે, બોલાવું છું. ગોપાલભાઈ, મીરા, બંને બહાર આવજો, તમારા ભાઈ બોલાવે છે.
મોટા ભાઈ, મને ને મીરાને અત્યારે અચાનક બોલાવ્યા, તમારી તબિયત તો સારી છે ને?
તબિયત તો મારી હારી છે ગોપાલ, પણ હવે તારી ને આ મીરા વહુની તબિયત બગડી જાય.
મોટા ભાઈ, આ શું બોલો છો? મારાથી કઈ ભૂલ થઈ ગઈ? રસોઈ સારી નથી બની?
અરે બોલો ને, શું મનમાં મનમાં વિચારો છો?
સાંભળ ગોપાલ, આ તારા લગ્ન વખતે છે ને આપણે આ ગામના મુખી પાસેથી એક લાખ રૂપિયા રોકડા લીધા હતા. હવે એની મગજમારી થઈ ગઈ છે, ઝઘડો થયો જ મારી હારે. હવે એણે શું કર્યું ખબર તને? આ આપણી હોય હો વીઘા જમીન એણે એના નામે કરી લીધી ને ખોટા દસ્તાવેજ કરી લીધા છે.
શું વાત કરો છો મોટા ભાઈ? મેં ખુદ એક વર્ષ પહેલા એક લાખ રૂપિયા એને ચૂકવી દીધા છે. હાલો તમને રૂબરૂ કરાવું.
આપણા બા બાપુજી લોહી પાણી એક કરીને આ જમીન આપણા નામ પર કરી ગયા છે. કૂતરો આમ કરે થોડું ચાલે?
અરે તમે પણ મને વાત ન કરી, મને ખબર પડી હોત ને તો એને હું ઢીવી નાખત.
અરે એની પહોંચ એક દિલ્હી સુધી છે. આપણે જમીન જતી કરવી પડશે. આપણે નાના માણસ, આપણે એને પોગી ન શકીએ.
અરે મોટા ભાઈ, કાયદો તો બધાય માટે છે, આપણે તો એના ઉપર કેસ કરી દઈશું.
હા ભાભી, તમારી દિયરની વાત સાચી છે. આ મૂલ્યવાન જમીન આપણે જતી ના કરાય.
હવે તમે બધાય ચૂપ થઈ જાઓ. આપણે કોઈ કાયદેસરની કાર્યવાહી કરવાની નથી થતી. આપણાથી કાંઈ નહીં થાય એટલે આપણે મજૂરી કરીને પેટ ભરશું.
હા ગોપાલભાઈ, તમારા ભાઈની વાત તો સાચી છે. મુખીની મોટી બધી લાગત છે, ત્યાં પૈસા ભરીને વાત દબાવી દીધી તો?
ભાભી, મોટા ભાઈ, હું ભલે અભણ રહ્યો પણ આપણે એની સામે લડવું તો પડે ને. કાલે સવારમાં એ આપણું મકાન હડપી લે તો?
હા મોટા ભાઈ, ના બોલે તો સમય જતા અમારે બંનેની ઇજ્જત લૂંટવા પર આવી જાય તો?
બસ, હવે મારે તમારે કોઈની વાત નથી સાંભળવી. તમે બધા જાઓ અને તમારું પોતપોતાનું કામ કરો, સમજ્યા?
હે નંદલાલ, અમારા ઉપર દયા કરો, દયા કરો. અત્યાર સુધી મેં તમારી પાસે કશું જ નથી માંગ્યું. હે નંદલાલ, હું પાંચ વર્ષની હતી ત્યારથી હું તમારી ભક્તિ કરું છું. પેલો મુખિયો અમારી જમીન હડપી ગયો છે, અમારી જમીન અપાવો, અમે ભૂખ્યા મરી જશું. હે નંદલાલ, અમારા પર દયા કરો.
હે ગિરધર ગોપાલ, હું પણ નાનપણથી તમારી સેવા પૂજા કરું છું. અમારા સોનાના લગડી જેવી જમીન આ મુખીએ પચાવી પાડી છે. અમારી ઉપર કૃપા દ્રષ્ટિ કરો લાલા, દયા કરો, દયા કરો.
હે મારા નાથ, તમે અમારા વારે નહીં આવો તો અમે ક્યાંના નહીં રહીએ.
હે દ્વારિકાના નાથ, તમે તો સુદામાના ભંડાર ભર્યા છે. અમારો ભંડારો છીનવાઈ ન જાય એનું ધ્યાન રાખજો. અમારી ઉપર કૃપા કરજે મારા નાથ.
હે મુરલીધર, આજ સુધી મેં તમારી પાસે કશું જ નથી માંગ્યું. અમારી જમીન અમને પાછી અપાવી દો.
હે માખણ ચોર, મેં તને માખણના ભોગ ધર્યા છે. મારા ભાણામાંથી કોઈ છીનવી ન જાય એનું ધ્યાન તમારે રાખવાનું છે. અમારી જમીન અમને પાછી અપાવડાવજો. હે દ્વારકાધીશ.
બસ, શાંત થઈ જાઓ. હું દ્વારકાધીશ તમને પ્રસન્ન થયો છું. તમારા હકનું કોઈ નહીં લઈ શકે, પણ થોડો સમય લાગશે. સમયની સાથે સાથે બધું ઠીક થઈ જશે. તથાસ્તુ.
જય દ્વારકાધીશ.
મોટા ભાઈ, આ તમે ખોટા ઓલા મુખીડાથી ડરી ગયા. આપણે કેસ જ કરવાનો હતો. આપણા બા બાપુજી પરસેવો પાડીને આપણા હાટુ જમીન મૂકતા ગયા અને એમાંય કૂતરો લઈ ગયો, એવું થોડું હાલે?
શાંત થઈ જા નાનકા, એમની ઓળખાણ ઠેક ઉપર સુધી છે. અરે આપણને હેરાન કરશે, એના કરતા આપણી પાસે જમીન નહોતી, આપણે એમ સમજવાનું.
અને હા ગોપાલભાઈ, અને આપણે કેસ ઉલટાના હારી ગયા તો એ લોકો આપણને હેરાન કરશે.
અરે આ કરોડોની જમીન હોવા છતાંય આપણે તો કોકની ત્યાં મજૂરીએ જવું ને, ઈ ક્યાંનો ન્યાય છે?
અરે નાનકા, તાઢો પર તાઢો, હવ હારવાના થઈ જાય.
અને હા, ધીરજના ફળ મીઠા હોય ગોપાલભાઈ.
અરે મોટા ભાઈ, આ મજૂરી કરીને તો પેટ ભરાય, ખર્ચો કરવો હોય ને તો પૈસા કાઢવા પડે અને ઈ આપણને આકરા પડે.
અરે નાનકા, શાંત થઈ જા, ગુસ્સો ન કર. આ ઉપરવાળો કરે ને તો હંધુય હારું થઈ જાય, બરાબર?
અને ગોપાલભાઈ, આ તમારા ભાઈની બધી વાત સાચી છે.
હું સારું થઈ જાય ભાભી, આ આપણા હાથમાંથી જમીન તો વહી ગઈ ને, અને આપણે બીજાની ત્યાં મજૂરીએ જવાનું.
અરે નાનકા, ગુસ્સો ન કર, ટાઢો થા. આ બધી તને હજી ખબર ન પડે, હજી તું આ કામમાં નાનો છે. અને ઝટ કર, નહીં તો ઓલો શેઠ આપણને કામે ન રાખે. હાલો હાલો.
શું થયું ગોપાલ, આમ કેમ બેઠા છો?
આ જોને, પેલા વરુએ આપણી મિલકત બધી હડપી લીધી છે, એનું તો નખો જ જાય.
ગોપાલ, મને શંકા જાય છે, ભાભી કેમ મોટા ભાઈની હામાં હા કરે છે?
હા મીરા, તારી વાત મને સાચી લાગે છે, મને પણ એમના ઉપર શંકા જાય છે.
ગોપાલ, મને આપણા લાલા પર ગળે સુધીનો વિશ્વાસ છે, એ આપણી જમીન જરૂર અપાવશે. તમે તમારી ચિંતા લાલા પર છોડી દો.
હા મીરા, મને પણ મારા કૃષ્ણ કનૈયા ઉપર વિશ્વાસ છે. આપણે સાચા છીએ ને, ન્યાય તો જરૂર કરશે.
ગોપાલ, પેલું ભજન છે ને કે હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, હું કાંઈ ના જાણું. ભલે ભાઈએ ના પાડી છે કેસ કરવા માટે, પણ આપણે આપણો કેસ લાલાને સોંપી દઈએ, એ સો ટકા ન્યાય કરશે.
સાચી નીતિથી બા બાપુજી આપણા માટે જમીન મૂકતા ગયા છે, તો laalo ન્યાય તો લાવશે જ ને.
ગોપાલ, લાલાની જે પણ ભક્તિ કરે છે એનો જન્મારો સફળ થઈ જાય છે. ચાલો લપ મૂકો, નાસ્તો કરી લઈએ.
હા ભલે, હાલ.
હમણાંથી તો તમારી ને મારી તબિયત નરમ ગરમ રહી છે.
હમ
તમારા દેર ને મારા જેઠ દાડીએ જાય છે, પેટ ભરાય એટલી જ કમાણી થાય છે.
હા જો ને, આ તાવ આપણી બંનેની વાહે પડી ગયો છે.
થોડી વાર આરામ કરી લઈએ, પછી દ્વારકાધીશનું મંદિર સાફ કરી લઈએ.
તે કઈ નહીં, હું પણ તારી મદદ કરવા આવીશ.
ના ના ભાભી, મારી તબિયત સારી છે, તમે આરામ કરી લો, તમારું શરીર હાવ લેવાઈ ગયું છે, બધું કામ હું કરી લઈશ.
અરે ના ના મીરા, આ બધું તો ચાલ્યા જ કરવાનું છે. અને હા, સાંભળ્યું છે તારા ભાઈ બહેનના લગ્ન લેવાના છે?
હા ભાભી, આ મા મહિનામાં લગ્ન લેવાના છે, પણ આ ભમરાના મુખીએ આપણને દગો દીધો. નહીતર ભાભી, મારા ભાઈને એક સોનાની વીંટી અને મારી બેનને એક સોનાની ચેન આપવી હતી.
હા, આ તો પૈસાની સગવડ નથી એટલે રોકડ રકમ આપી દેજે.
હા હા, એમ જ હોય ને.
અરે હા, તારા જેઠ અને મારા દિયર બંને બપોરે પાછા આવતા રહેવાના છે.
કેમ ભાભી, આખો દિવસ નહીં રહી? મારા જેઠની તબિયત ખરાબ છે?
અરે ના રે ના, તારા જેઠની તબિયત તો સારી જ છે, પણ આ પજા કાકાનો કૂવો ગાળવા ગયા છે ને એટલે બપોરે આવતા રહેવાના છે.
સારું, કઈ વાંધો નહીં, તમે આરામ કરો, હું લાલાનું મંદિર સાફ કરી નાખું.
સારું, જા તમ તારે. ભક્તાણી તો લાલાની બહુ ભક્તિ કરે છે, તંબુરો તને તારો લાલો આપી દેશે. કર્યા કર ભક્તિ, અમારે તો મોજે દરિયા છે.
એ સાંભળો છો, બે ટક રોટલાના પણ ફાફા પડી ગયા છે, જિંદગી કેમ જીવશું?
હા મીરા, ઓલો મુખીડો છે ને એ આપણી જમીન હડપી ગયો, આપણને તો હાવ રોડે લાવી દીધા છે.
ભાઈ ભાભી પણ ભગવાનના માણસ છે, એ પણ ચિંતા કરતા હશે.
તારી વાત સાચી છે. હવે અમને બે ભાઈઓને ક્યાંય કામે નથી મળતું.
હા, અમે બંને દેરાણી જેઠાણીએ બહુ મહેનત કરી છે, પણ હવે કશે દાઢી પણ નથી મળતી.
હવે તો હું કરવું ને એ કઈ સમજાતું નથી.
હા, હાલો મારી જોડે.
ક્યાં પણ?
અરે હાલો ને, કામ છે.
હા, હે મારા લાલા, હે મારા દ્વારકાધીશ, મેં અને મારી પત્નીએ તમારી તન મન ધનથી અને પવિત્ર રહીને મેં તમારી સેવા પૂજા અર્ચના કરી છે. હે ભગવાન, અમને સાક્ષાત દર્શન આપો. હે દ્વારકાધીશ, અમારી જમીન ઓલા મુખીડા પાસેથી અમને પાછી અપાવડાવો. કૃપા કરો મારા નાથ, કૃપા કરો.
હે મારા લાલા, અમને મજૂરી નથી મળતી, તારા ભક્તો ભૂખા રહેશે તને ગમશે? અમારા પર કૃપા કરો, અમારા પર દયા કરો. હે મારા લાલા, હે દ્વારકાધીશ.
હે રાજા ધીરાજ, તમે તો દિલાવર છો. તમારા ભક્તો નરસિંહ મહેતા, મીરાબાઈ અને મિત્ર સુદામાને વારે આવ્યા હતા. એવી જ રીતના અમારા કષ્ટ પણ હરો, દયા કરો પ્રભુ, દયા કરો.
વત્સ, તમે બે શાંત થઈ જાઓ. હું તમારી ભક્તિથી પ્રસન્ન થયો છું. હું અખિલ બ્રહ્માંડનો નાથ, તમારો laalo.
જય હો લાલા, જય હો. તમારા દર્શન કરી અમારું જીવન ધન્ય થઈ ગયું.
હે મુરલીધર, હે માધવ, તમે દર્શન આપ્યા, અમે તો ધન્ય થઈ ગયા. અમારા હૈયે હરખ નથી માતો, હું ધન્ય થઈ ગયો. હે ગોવર્ધન થારી, હે માધવ, હું ધન્ય થઈ ગયો. જય દ્વારકાધીશ.
વત્સ, મારા ભક્તો મારું ભજન કરે છે, મારા શરણે આવે છે. હું એને ક્યારેય દુખી નથી થઈ દેવા દેતો. બોલો, તમારે શું જોઈએ છે? હું તમારા બધા સંકટ હરી લઈશ.
હે દ્વારિકાના નાથ, એ અમારે બીજું કાંઈ નથી જોતું. અમારો ઓલો મુખી અમારી સો વીઘા જમીન હડફી ગયો છે ને, એ અમને પાછી અપાવડાવો મારા નાથ.
હે મારા દીનાનાથ, અમને કાંઈ નથી જોઈતું, અમને અમારું પરત અપાવો.
તમે બંનેએ મનથી મારી સેવા અને ભક્તિ કરી છે અને દ્વારકાધીશનો ભક્ત ક્યારેય દુખી ના હોય. પેલું કહેવાય છે ને કે માગે વીસ અને આપે ત્રીસ, એ જ હું દ્વારકાધીશ. અત્યાર સુધી તમે જે ભોગવી રહ્યા હતા તે તમારા ગયા જન્મના પાપનું પ્રાયશ્ચિત હતું. હવે તમારા બધા જ પાપ ધોવાઈ ગયા છે અને તમે જેવી રીતે મારી ભક્તિ કરી છે એમ જે પણ કોઈ મારી ભક્તિ કરશે તેને હું દ્વારકાધીશ ક્યારેય દુખી નહીં થવા દઉં. જેવી રીતે પોરબંદરથી સુદામા Dwarka આવ્યા હતા, એણે મારી પાસે કંઈ માગ્યું નહોતું, છતાં મેં આપ્યું હતું. તો જ્યારે તમે તો મારી સામે બે હાથ જોડીને ઊભા છો અને મારી પાસે કોઈ માગે અને હું ના આપું તો તો હું દ્વારકાનો નાથ ન કહેવાઉં. જાઓ, તમારા જમીનની ફાઇલ તમારા ઘરમાંથી મળી જશે. સાચા મનથી એને શોધજો.
તમારું દુઃખ હરી જશે અને આજથી તમારા દુઃખના દાડા સમાપ્ત થયા અને સોનાનો સૂરજ ઉગશે. તમારા બધા સપનાઓ પૂરા થશે. તથાસ્તુ.
જય હો નંદલાલ, જય હો, જય હો દ્વારકાધીશનો જય હો.
હે લાલા, તે અમને ઉગારી દીધા છે, તારો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.
અરે ગોપાલ, આ થેલી તારી પાસે ક્યાંથી આવી?
અરે આ તો મારા ભાઈના જમીનની ફાઇલ છે, મને સાચવવા માટે આપી હતી.
ના ના ભાઈ ભાભી, ભગવાન શ્રી કૃષ્ણ પ્રસન્ન થયા છે, એણે આપણી જમીન પાછી આપી દીધી છે. આ રહ્યા દસ્તાવેજના કાગળો, જોઈ લો.
હા હા મોટા ભાઈ, મીરાની વાત સાચી છે.
અરે તમારા બંનેનું શું મગજ છટકી ગયું છે કે શું? હા, આ મુખીએ આપણી જમીન લઈ લીધી છે, દસ્તાવેજ એના નામ પર છે, તો આ ફાઇલ અહીંયા ક્યાંથી આવી?
આ વાત તો સાચી જ છે, વાંચો તો ખરા, આ મારા ભાઈના દસ્તાવેજની ફાઇલ છે.
આ તો આપણા જમીનની ફાઇલ છે, પણ આમાં ગોપાલ અને મીરાનું નામ ક્યાંથી આવ્યું?
અરે આ તો જમીન તમારા નામની હતી ને?
એટલે મોટા ભાઈ, તમે અમારી સાથે દગો કર્યો. ઓલા મુખીનું નામ આપી અને તમે આ જમીન તમારા નામે કરાવી લીધી. એમને અમને અંધારામાં રાખીને અમારી પીઠ પાછળ ઘા કર્યો તમે.
હા ગોપાલ, મીરા, તમારા બંનેની વાત સાચી છે. હા, અમને થોડી જમીનની લાલચ હતી એટલે અમે અધિકારીઓને લાંચ આપીને આ તમારી જમીન અમારા નામે કરાવી દીધી. પણ સાચું કહું કે આ હજાર હાથવાળાની તમારી પર કૃપા છે, એટલે આ જમીન પાછી તમારા નામે કરી આપી. અને થઈ શકે ને તો તમે બંને અમને માફ કરી દેજો, માફ કરી દેજો.
હા ગોપાલભાઈ, આમાં તો તમારો પણ હક હતો અને અમે એકલા હડપી લેવા માંગતા હતા. અમને માફ કરી દેજો, અમારી ભૂલ થઈ ગઈ.
અરે મોટા ભાઈ, મેં તો તમને મારા બાપ ઠેકાણે અને મારા ભાભીને માં ઠેકાણે માની હતી, છતાંય તમે મારી સાથે દગો કર્યો. તમને શરમ આવી જોવે, શરમ. હું તમને ક્યારેય માફ નહીં કરું.
ગોપાલ, માણસ માત્ર ભૂલને પાત્ર હોય છે. ભાઈ ભાભીને એમની ભૂલ સમજાઈ ગઈ છે, માફ કરી દો.
હા ગોપાલભાઈ, અમને માફ કરી દેજો, અમારે બહુ મોટી ભૂલ થઈ ગઈ છે.
સાચું કહું ને ગોપાલ, તો હું તારાથી મોટો છું. આ જમીન મારે જતી કરવી જોઈતી હતી, પણ અમે બંને થોડા લાલચમાં આવી ગયા હતા. હું તારાથી મોટો છું, પણ પણ હું માફી માંગુ છું. બની શકે ને તો મને માફ કરી દેજે, માફ કરી દેજે.
અરે નાના મોટા ભાઈ, આવી રીતના માફી માંગીને મને પાપમાં ના પાડો. પણ જો એક વખત તમે મને કીધું હોત ને તો આ બધું હું હસતા મોઢે તમને આપી દેત. પણ ઠીક છે, જેવી મારા દ્વારકાધીશની ઈચ્છા.
હા લે ગોપાલ, આજથી આ જમીન તારા નામે.
નાના મોટા ભાઈ, આ આપણું હતું અને આપણું જ રહેશે. મારા માટે આ જમીન નહીં, મારા મોટા ભાઈ કિંમતી છે. બોલો દ્વારકાધીશની જય.